રાજકોટના વતની ચેતન પીઠડિયા અત્યારે socialmedia અને શહેરભરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ક્યારેક અંગ્રેજીના શિક્ષક અને હોટલમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા ચેતનભાઈએ અબોલ શ્વાનોની સેવા માટે પોતાની કારકિર્દીનો ત્યાગ કર્યો છે. બે હજાર ઓગણીસના કોરોના કાળથી શરૂ થયેલી આ સેવાની સફર હવે તેમનું જીવન બની ગઈ છે. ચેતનભાઈ દરરોજ દસથી બાર કલાક રાજકોટના જંગલ વિસ્તારોમાં જઈને ત્યજી દેવાયેલા શ્વાનો અને તેમના ગલુડિયાઓને ભોજન કરાવે છે. તેઓ માને છે કે જો તેઓ નોકરી કરશે તો આ અબોલ જીવોની સંભાળ કોણ રાખશે? દરરોજ અંદાજે ત્રણ હજાર સાતસો રૂપિયાનો ખર્ચ થાય છે, જેમાં દૂધ, દહીં અને રોટલાનો સમાવેશ થાય છે. આ ખર્ચ લોકોના નાના મોટા આર્થિક સહયોગથી પૂરો થાય છે. તેમની આ નિસ્વાર્થ સેવા સમાજ માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડે છે.
મારું નામ ચેતન પીઠડિયા છે. હું રાજકોટથી જ છું અને બે હજાર ઓગણીસ વીસમાં જ્યારે કોરોનાનો સમય ચાલુ થયો ત્યારે લોકડાઉનમાં જ આ મેં સ્ટાર્ટ કરી દીધું હતું. પણ બે હજાર ત્રેવીસથી થોડુંક મેં પિકઅપ વધારે લઈ લીધું અને ધીમે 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 પ્રશાંતભાઈ વૈષ્ણવી પણ મારી સંપર્કમાં આવ્યા. એટલે ત્યાર પછી જે કામ હું સાત આઠ કલાક કરતો હતો એની બદલે મેં દસ બાર કલાક કામ ચાલુ કરી દીધું.
કયા પ્રકારની સેવા કરો છો શ્વાન?
અત્યારે ખાસ કરીને ફિમેલ ડોગ હોય, એના બચ્ચા હોય, એને જંગલ વિસ્તારમાં ખવડાવવા માટે જાઉં છું કે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન હોય અથવા કોઈ પણ પાડીતા પશુઓ હોય તો એને જંગલ વિસ્તારમાં છોડી દીધા છોડી દેવામાં આવ્યા હોય તો એને જંગલ વિસ્તારમાં કાંઈ જમવાનું ના મળે તો ત્યાં એને જમાડવા જાઉં છું.
કેટલા ડોગની રોજ તમે સેવા કરો છો?
ચાલીસથી પિસ્તાલીસ ફિમેલ ડોગ અને એના બચ્ચાઓ.
ખાસ તમે કામ શું કરો છો?
આ જ કામ કરવાનું, દસથી બાર કલાક ખવડાવવાનું છે.
પહેલા શું કામ કરતા અને શા માટે સંન્યાસ જેવું જીવન જીવો છો?
હા, પહેલાં હું એઝ અ શિક્ષક પણ હતો. ઇંગ્લિશ મારો મેઇન સબ્જેક્ટ ઇંગ્લિશ હતો, ઇંગ્લિશ જ ભણાવતો અને હોટલ ફિલ્ડમાં પણ મેં કામ કરેલું છે આસિસ્ટન્ટ મેનેજરમાં. અને સંન્યાસ લેવાનું કારણ એ કે અત્યારે દસથી બાર કલાક જો હું જોબ કરું, બરાબર છે, તો પાછળથી જે આ ડોગ મારું જે વેઇટ કરે છે તો બેમાંથી એક થાય, કાં તો જોબ થાય, બરાબર, અને કાં તો સેવા થાય. તો દસથી બાર કલાક જે વેઇટ મારો કરતા હોય છે તો મને મન થયું કે નહીં, બેમાંથી એક જ કરવું પડશે, કાં જોબ કરવી પડશે અને કાં તો આ સેવા કરવી પડશે. તો દસથી બાર કલાક અત્યારે હું આ જ કરું છું, બીજું કંઈ નહીં કરતો.
તો ગુજરાન ચલાવવા માટે શું કરો છો અત્યારે?
કંઈ નહીં, હું એકલો જ છું અને મમ્મી પપ્પા છે, બીજું કોઈ નથી.
અને આજે ડોગ ને બધું ભેગું કરવાનું હોય જમવા માટે, તો એ કઈ રીતે કરો?
કોઈ દસ નંગ, વીસ નંગ, પચીસ નંગ રોટલી આપી જાય, બરાબર, તો હું લઈ લઉં છું. અને ડોગનું જે જમવાનું છે એ ટોટલ ત્રણ હજાર સાતસો રૂપિયાનું થાય. એટલે કોઈ પાંચ રૂપિયા આપી જાય, કોઈ દસ રૂપિયા આપી જાય, કોઈને મન થાય તો એક રૂપિયો પણ આપી શકે અને કોઈને મન થાય તો ત્રણ હજાર સાતસો રૂપિયાનું પૂરું પેમેન્ટ પણ આપી શકે. તો એમાંથી દહીં, દૂધ, બાજરાના રોટલા, રોટલી, આ બધી વસ્તુ લઈ લઉં છું.